નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 100 વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિની સાડેસતી અને ધૈયા બદલાશે, આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિદેવ પોતાની ચાલ બદલવાના છે, જેના કારણે 12માંથી આ ચાર રાશિઓ પર સૂર્ય અને શનિના પરિવર્તનનો પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય અને શનિના પ્રભાવને કારણે કેટલીક રાશિઓ પર શનિની સાડે સતી શરૂ થવાની છે, જ્યારે કેટલીક રાશિઓ માટે સાડે સતીનો અંત થવાનો છે. કેટલીક રાશિઓ માટે ખુશીના દિવસો આવવાના છે, જ્યારે કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ આવવાની છે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચ 2025ના રોજ શનિવારના રોજ થવાનું છે. આ દિવસે શનિ અમાવસ્યા પણ છે. આ દિવસે શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગ્રહો પણ બદલાશે. મિત્રો, શનિ અમાવસ્યાના દિવસે શનિદેવ પોતાની કુંભ રાશિમાંથી ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિનું આ પરિવર્તન ઘણી રાશિઓ માટે સારા સમાચાર લાવશે. ખરેખર શનિની રાશિ પરિવર્તનને કારણે શનિની સાડે સતી અને શનિની ધૈયાની સ્થિતિ બદલાશે. શનિ મીનમાં જવાથી મકર રાશિ પર શનિની સાડે સતી સમાપ્ત થશે. આ ઉપરાંત મેષ રાશિ એવી રાશિ હશે જેની શનિની સાડે સતી શરૂ થશે. તમને જણાવી દઈએ કે શનિનું પરિવર્તન પણ ખાસ છે, કારણ કે આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે. દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે, એટલે કે શનિ અમાવસ્યાના દિવસે શનિ અને સૂર્યનું આ દુર્લભ સંયોજન લગભગ 100 વર્ષ પછી થઈ રહ્યું છે, જેના કારણે કેટલીક રાશિઓને બમ્પર લાભ મળવાનો છે. મિત્રો, શનિદેવ અને સૂર્યદેવ આ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવવાના છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ બનવાનો છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી કર્મફદાતા શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ અમાવસ્યાના દિવસે સૂર્ય અને શનિની રાશિમાં પરિવર્તનનો આ રાશિઓ પર શું પ્રભાવ પડશે. નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 100 વર્ષ પછી સૂર્યગ્રહણ પર સૂર્ય અને શનિની અદ્ભુત યુતિને કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. તેથી આ સમય દરમિયાન તમને સમયાંતરે અચાનક ધન લાભ મળી શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે કે આ સમયે શનિની સાડાસાતી નો અંતિમ તબક્કો તમારા પર ચાલી રહ્યો છે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. કુંભ રાશિ માટે શનિદેવના ગતિપરિવર્તન સાથે સૂર્યના ગ્રહણનો સંયોગ ખૂબ જ મહત્વનો છે. આ સમયગાળામાં કુંભ રાશિના જાતકોને જીવનમાં અનેક નવા અવસર મળશે. શનિદેવ તેમના પર ક્રમશ અસર કરશે, જેનું પરિણામ જીવનમાં બધી જ મોરચે પ્રગતિ રૂપમાં જોવા મળશે. આ સમયનો પ્રભાવ તેમના વ્યવસાય, આરોગ્ય અને સંબંધોમાં શુભ પરિણામ લાવનાર થશે. તેઓને આર્થિક બાબતોમાં મજબૂતી મળશે અને પુખ્ત નિર્ણય લેવા માટે સારો સમય હશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન તમારા ધન ગૃહમાં સૂર્ય અને શનિની ગતિને કારણે તમને ધન લાભ મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી કારણે તમને ધન લાભ મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. જે લોકો વ્યવસાય કરે છે તેમના વ્યવસાયમાં નફો થશે, તેમનો વ્યવસાય દેશ અને વિદેશમાં ફેલાશે. આ દિવસોમાં તમારા પર લક્ષ્મીના આશીર્વાદ વરસશે. સૂર્યગ્રહણ પર સૂર્યદેવ અને શનિદેવના અનંત આશીર્વાદ વરસવાના છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહથી તમારા સારા દિવસોની શરૂઆત થશે, સારા દિવસોની શરૂઆત થશે, તેમજ સૂર્યના પરિવર્તન થી આ રાશિના જાતકોને જીવનમાં નવી દિશામાં આગળ વધવાની તક મળશે. ખાસ કરીને જો તેઓ નવી યોજનાઓ પર કાર્ય કરે તો સફળતા નક્કી છે. તેઓને ખડતલ મહેનત કરવી પડશે, પરંતુ તેનાથી જીવનમાં લાંબા ગાળાના લાભો મળી શકે છે. આ પ્રભાવ શનિદેવની અનુકૂળતા અને ગ્રહોના અનુક્રમણાથી વધુ મહત્વનો બને છે. તેથી કુંભ રાશિના જાતકોએ આ અવસરોને ઓળખી તે પ્રમાણે પગલાં લેવા જોઈએ. નંબર 2, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિ અને સૂર્યની યુતિથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ અને સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વરસવાની છે, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચ 2025થી શનિની સાડા સતી પણ તમારા પરથી સમાપ્ત થશે. સાડા સતી પણ તમારા પરથી સમાપ્ત થઈ જશે, જેના કારણે તમારા દુઃખના દિવસો પણ સમાપ્ત થઈ જશે અને તમને શનિદેવની કૃપા મળવા લાગશે. આ સમય દરમિયાન તમારા ત્રીજા ભાવમાં સ્થિત શનિ પાંચમા, નવમા અને 12મા ભાવ પર નજર રાખશે, જેના કારણે ટૂંકી યાત્રાઓની શક્યતા રહેશે. આ યાત્રાથી તમને ફક્ત લાભ જ મળશે. મકર રાશિ માટે 100 વર્ષ પછીના સૂર્યગ્રહણ અને શનિદેવના ગતિપરિવર્તનનો પ્રભાવ અત્યંત મહત્વપૂર્ણ રહેશે. શનિદેવ આ રાશિના સ્વામી ગ્રહ છે અને તેમનું ચાલ બદલવું મકર રાશિના જાતકોના જીવનના વિવિધ ક્ષેત્રોમાં નાનાથી મોટો પરિવર્તન લાવશે. આ સમયગાળામાં મકર રાશિના જાતકોને તેમના કામકાજમાં નવી તક અને સફળતા મળશે. જો કે શનિદેવ તેમની સાડેસ્તી અને ધૈયા દ્વારા થોડું તાણ આપી શકે છે, પરંતુ તે તેઓને મજબૂત બનાવશે અને જીવનમાં મહત્વપૂર્ણ શિખરો સર કરવા માટે પ્રેરિત કરશે. આ સમય દરમિયાન મકર રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં મહત્વના ફેરફારો જોવા મળશે, જેમાં તેઓને તેમનો શ્રેષ્ઠ પ્રદર્શન કરવું પડશે. નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાયમાં નફો મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને લાંબા ગાળાના રોકાણ માટે આ સમય અનુકૂળ છે.
સાથે જ સૂર્યના ગ્રહણનો પ્રભાવ તેમના માટે નવી ઊર્જા લાવશે અને જીવનમાં સ્પષ્ટ દિશામાં આગળ વધવાની તક આપશે. આ સમય દરમિયાન શહેરની અંદર અથવા બહાર વિદેશ યાત્રાઓ અને સ્થાનાંતરણની શક્યતાઓ હોઈ શકે છે. આ સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. મકર રાશિના જાતકો, વર્ષ પછી સૂર્ય અને શનિનો યુતિ તમને ફક્ત લાભ જ લાવશે, તેમજ સંબંધોમાં પણ સુધારાની સંભાવના રહેશે. જૂના વિવાદો સમાપ્ત થઈ શકે છે અને પરિવાર સાથે સુમેળ વધશે. આરોગ્યના દ્રષ્ટિકોણે જાતકોએ તેમના શરીર અને મન પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે શનિદેવના ગતિપરિવર્તન સાથે મનોવૃત્તિમાં થોડી ગતિશીલતા આવશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્ય અને શનિનો યુતિ વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ યુતિ તમારી ગોચર કુંડળીના આવક અને લાભ સ્થાનમાં બનવાની છે, જેના કારણે તમને આ સમયે દેવી લક્ષ્મીના ઘણા આશીર્વાદ મળવાના છે. તેથી આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, તેમજ આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે સૂર્યગ્રહણનો અદ્ભુત યુતિ સફળતા લાવશે. શનિદેવના આશીર્વાદથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે હે. મિત્રો, તમને તમારા પ્રયત્નોનું ફળ મળશે. વૃષભ રાશિ માટે આ સમય અત્યંત મહત્વનો અને પ્રગતિશીલ સાબિત થશે. સૂર્યગ્રહણ અને શનિદેવની ગતિમાં આવેલા બદલાવના કારણે વૃષભ રાશિના જાતકોના જીવનમાં નવી શરૂઆત અને મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળશે. શનિદેવ તેમના પ્રયત્નો અને શ્રમનું મૂલ્ય આપતા ગ્રહ છે અને તે ચાલ બદલવાના કારણે આ રાશિના જાતકોને સફળતાના નવા મંચો પર પહોંચી શકે છે. ભગવાન શનિદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કાર્યો તમારી મીઠી વાણીથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓ નો અંત આવશે. મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે. આ અવધિ વૃષભ રાશિના જાતકો માટે તેમના વ્યાવસાયિક જીવનમાં મજબૂત પાયો નાખે તેવી હશે. નવી યોજનાઓ અમલમાં લાવવા માટે આ શ્રેષ્ઠ સમય છે, કારણ કે ગ્રહોનું સંકેત તેમના પ્રયત્નોને સકારાત્મક પરિણામો તરફ દોરી શકે છે. શનિદેવની કૃપાથી આર્થિક મોરચે સુધારો થશે અને પહેલા થયેલા નુકસાનના મલમ રૂપે આ સમય કામ કરશે. વૃષભ રાશિના લોકો માટે આ સમય રોજગારના ક્ષેત્રમાં વધારાની તકો લાવશે અને સફળતાનું દરવાજું ખુલી શકે છે. આ સાથે તેમના સ્વાસ્થ્યમાં ઉર્જા અને તાજગી અનુભવાય અને જે પ્રોજેક્ટ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થાય. સૂર્યગ્રહણના પ્રભાવ હેઠળ તેમને આત્મવિશ્વાસ અને નવી દ્રષ્ટિ મળશે, જે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રભાવશાળી બને. પરિવાર અને સંબંધોના મોરચે પણ શાંતિ અને સમજૂતીનો માહોલ રહેશે. જૂના વિવાદો સમાપ્ત થશે અને સંબંધોમાં મીઠાસ આવશે. જો તેઓ આ સમયગાળાનો સદુપયોગ કરી મહેનત અને આત્મવિશ્વાસ સાથે આગળ વધે તો વૃષભ રાશિના લોકો જીવનમાં ઊંચાઈઓ સર કરી શકે છે. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોને પોતાના લક્ષ્યો પર ફોકસ રાખવા, અવસર ઓળખવા અને યોગ્ય સમય પર યોગ્ય નિર્ણયો લેવા પર ભાર આપવો જોઈએ. આ અવધિ તેમના માટે જીવનમાં સમૃદ્ધિ અને સુખનો દરવાજો ખોલશે. નંબર 4. ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવવી દઈએ કે વર્ષ પછી તમને સૂર્ય અને શનિના યુતિથી તમને લાભ થવાનો છે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. તમે દિવસેને દિવસે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યુતિ તમારી ગોચર કુંડળીના ચોથા ભાવ પર બનવા જઈ રહી છે. ધન રાશિ માટે આ ગ્રહયોગ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. 100 વર્ષ પછીના આ સૂર્યગ્રહણ અને શનિદેવના ગતિ બદલાવના કારણે ધન રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. આ સમય દરમિયાન શનિદેવ તેમની સાડેસ્તી અથવા ધૈયાના પ્રભાવથી નવા પ્રેરણાદાયક પરિબળો લાવશે, જે જીવનના દરેક ક્ષેત્રમાં સ્પષ્ટ પ્રગતિ તરફ દોરી જશે. ધન રાશિના જાતકો માટે આ અવધિ મહેનતનું ફળ લાવનારી થશે, તેથી આ સમય દરમિયાન તમને ભૌતિક સુખો મળી શકે છે.
ઉપરાંત આપણે તમારા શિક્ષણની વાત કરીએ તો આ સમયે તમારા શિક્ષણમાં સારા પરિણામો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા લોકોને સફળતા મળશે. વર્ષ પછી સૂર્ય અને શનિની યુતિ પરિવારમાં વિવાદો દૂર કરશે અને ખુશીઓ અકબંધ રહેશે. આ સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોય. કાર્યક્ષેત્રમાં વિશેષ સફળતા અને નવા અવસર પ્રાપ્ત થશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા ઈચ્છતા હોવ તો આ સમય શ્રેષ્ઠ સાબિત થશે. શનિદેવના આશીર્વાદથી તમારી મહેનતના પરિણામો ઝડપથી જોવા મળશે અને તમે લાંબા ગાળાના નફા માટે મજબૂત પાયો મૂકશો. આર્થિક દ્રષ્ટિકોણથી પણ આ સમય અનુકૂળ છે, જ્યાં પુરાણા દેવા દૂર થશે અને આર્થિક સ્થિરતા મળી શકે છે. સૂર્યગ્રહણના પ્રભાવ હેઠળ તમારું આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા લક્ષ્યોને પહોંચવા માટે વધુ મજબૂત અને કટિબદ્ધ બનશો. જીવનમાં નવી દિશાઓ અને અવસરો મળશે, જેમાં તમારું ધ્યાન કેન્દ્રિત રાખવું જરૂરી છે. સંબંધોની દ્રષ્ટિએ આ સમયગાળો શાંતિ અને સમજૂતી લાવશે. પરિવાર સાથે વધુ સકારાત્મક સમય પસાર થશે અને જૂના વિવાદોનો અંત આવશે. આરોગ્ય સંબંધિત મુદ્દાઓમાં પણ સુધારો જોવા મળશે, પરંતુ તંદુરસ્ત જીવનશૈલી જાળવવી મહત્વપૂર્ણ રહેશે. આ પ્રભાવ શનિદેવ અને સૂર્યના સંગમના કારણે ધન રાશિના જાતકો માટે જીવનમાં એક નવી શરૂઆત લાવશે. મહેનત અને સંયમ સાથે આ સમયગાળાનો સદુપયોગ કરવાથી તમે તમારા જીવનના મહત્વના લક્ષ્યો હાંસલ કરી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.